નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા ખંધા રોડ ઉપર મોડી રાત્રે બાઇકમાં અચાનક આગ લાગી, બાઇક ચાલકનો આબાદ બચાવ. વાઘોડિયા ખંધા રોડ ઉપર સમૃદ્ધિ સોસાયટી પાસે મોડી રાત્રે બાઇકમાં અચાનક આગ લાગી. આગ લાગવાનું કારણ જાણવા મળ્યા મુજબ, બાઇકમાં પેટ્રોલ ખલાસ થઈ જતા નજીકની પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ બોટલમાં મંગાવી બાઇકની ટાંકીમાં ભરવાના સમયે એકાએક આગ લાગતા બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો. જો કે આગ લાગતા માટી, રેતી અને પાણી નાખીને બાઇકને વધુ સળગતા બચાવી લેવામાં આવી હતી. જો કે બાઇકમાં આગ લાગવાની ઘટનામાં માત્ર પેટ્રોલની ટાંકીને નુકસાન થયું હતું. જો કે બાઇક સવાર વાઘોડિયા તાલુકાના રામપુરાનો હોવાનું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું. Bureau report, Jan Arpan News, Pankaj Vasava, Waghodia.